બ્રેક બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ તો મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ. મહત્વના સમાચાર, કબૂતરબાજીના આંતરરાષ્ટ્રીય કૌભાંડ મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. વેટ્રી એરપોર્ટ પર અટક કરાયેલા વિમાનને મુક્ત કરવામાં આવશે. વિમાનમાં સવાર ત્રણસો ત્રણ યાત્રીઓને મુક્ત કરવા આદેશ કરાયો છે. તો હંગામી ધોરણે ઊભી કરાયેલી ફ્રેન્ચ કોર્ટના જજે આદેશ કર્યો છે. તમામ યાત્રીઓ ભારત ફરશે કે કેમ તે અસ્પષ્ટ છે. તો જે તમામ યાત્રીઓ છે તેમને મુક્ત કરવા માટે આદેશ કરાયો છે, જેમાંથી કેટલાક યાત્રિકોએ ત્યાં જ રહેવા કહ્યું છે. છન્નું ગુજરાતી સહિત બસો સાહીઠ ભારતીય નાગરિકો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, આ સમગ્ર મામલે શું મહત્વની વિગતો બહાર આવી રહી છે?
બિલકુલ ક્રિષ્ના, કે જે આંતરરાષ્ટ્રીય કૌભાંડ મામલે કે જે ચાર્ટર પ્લેન દુબઈ ખાતેથી નિકારાગુઆ જઈ રહ્યું હતું તે પેરિસ ખાતે લેન્ડ થયું હતું ફ્યુલિંગ માટે અને તેની ત્યાંની સ્થાનિક એજન્સીઓ દ્વારા તેની અટકાયત કરવામાં આવી હતી અને તપાસ બે દિવસ સુધી ચલાવવામાં આવી હતી અને તમામ જે લોકો આની અંદર સંડોવાયેલા છે તે લોકોની તપાસ હાથ ધરાઈને પૂછપરછ કરવામાં આવેલી હતી. ત્યારે જે સમાચાર હાલ સૂત્રો દ્વારા મળી રહ્યા છે તેની અંદર જે હંગામી ધોરણ ખાતે જે ફ્રેન્ચની અંદર કોર્ટ ઊભી કરવામાં આવી હતી તેના જજો દ્વારા આદેશ આપવામાં આવ્યો છે ને જે વેટ્રી એરપોર્ટ ઉપરથી જે ચાર્ટર પ્લેન છે તેને મુક્ત કરવાનો આદેશ અપાયો છે. તેમજ જેટલા પણ જે ભારતીયો આની અંદર હતા તેમને મુક્ત કરવાનો આદેશ અપાયો છે. ત્યારે બીજી બાજુ જે ભારતીયો છે તેની અંદર જે પ્રવાસીઓ છે તેમના દ્વારા કોર્ટને આજીજી કરવામાં આવી રહી છે કે અમને ત્યાં સ્થળાંતર એટલે કે ત્યાં જગ્યા આપવામાં આવે ને ત્યાં જ રહેવા માટે તે લોકોએ આજીજી કરી છે. ત્યારે બીજી બાજુ જે વાત કરવામાં આવે કૃષ્ણા, તો આ જે આંતરરાષ્ટ્રીય કૌભાંડ છે તેની અંદર અનેક લોકો સંડોવાયેલા છે. તેની હાલ તો રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય તેમના દ્વારા, ભારત સરકાર દ્વારા આ તમામની કાવા દાવા હતા તેના રિપોર્ટ મંગાવવામાં આવી રહ્યા છે અને તમામ રિપોર્ટોના આધારે જે જે લોકો આની અંદર સંડોવાયેલા છે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ બીજી બાજુ જો ચાર્ટર પ્લેનની વાત કરવામાં આવે તો જે પણ આની અંદર માફિયા, ડ્રગ્સ માફિયાઓ પણ આની અંદર સંડોવાયેલા છે તેવું પણ જાણવા મળ્યું હતું. એટલે કે હાલ છે તે વિદેશ મંત્રાલય દ્વારા આની અંદર તપાસ હાથ ધરવામાં આવી છે. જે લોકો અત્યારે વેટ્રી એરપોર્ટ ઉપર હાજર છે તે તમામ લોકોને મુક્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. કૃષ્ણા.
જી જી આભાર વિરેન્દ્રસિંહ સમગ્ર માહિતી આપવા માટે. તો આજે સમગ્ર લોકો છે વિમાનમાં દુબઈથી નિકારાગુઆ જઈ રહ્યું હતું ત્યારે માનવ તસ્કરીની આશંકાએ ફ્રાન્સમાં તેમની અટકાયત કરવામાં આવી, જે તમામ લોકોને મુક્ત કરવાના આદેશ કરાયો છે. કબૂતરબાજીના આંતરરાષ્ટ્રીય કૌભાંડનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે. વેટ્રી એરપોર્ટ પર અટક કરાયેલા વિમાનને મુક્ત કરાશે.